જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે ત્રણ અને હું જાઉં છું જસ્મીન અને જયદીપને ચા પાણી પાવા. એ બે વાર હે પાણી મકાઈમાં ખાલી વારવાની હે, બાકી ગુંદરી તો હે ને પડવા માંડી એટલે એમાં હવે નહીં વારે કદાચ પાણી. તો હાલો જોઈ આવી. હમણાં હે ને માંડવીનું કામ કરવા હે ને મકાઈ ગુંદરીમાં સરખું ધ્યાન ના દેવાતું, તો એ ત્રણ ત્રણ પાણી તો પાયા લગભગ, ત્રણ કે ચાર, ચોથું હોય લગભગ મકાઈમાં તો. ચાલો આપણે જઈ જોઈ આવી મકાઈ ગુંદરી કેવા ખાય. એમ તો કાલ મેં વિડીયો ઉતાર્યો હતો પણ ટ્રેક્ટરમાંથી ઉતાર્યો હતો ને એટલે સરખી ખબર ના પડે, આમ બધું એક સરખું લાગે, બાકી પડી બહુ ગઈ છે ગુંદરી. તો હાલો જોઈ આવી. તડકો હે ફૂલ. જો અહીં જયદીપ પાણી વારે પણ એ બાજુ દેખાશે ને, આમાં જોતા ધોરિયો તો જો કોયડો થઈ ગયો. અમારી અમારા હે ને માટી એવી છે ને, હાવ ધોરિયો કોયડો થઈ ગયો જતા ખલાસી ખલાસી, અને આમાં કંઈ દેખાતું નથી. એટલે મેથી વાવેલ હતી ને એની માથે મારી મમ્મી કહેતી હતી ગુંદરી પડી ગઈ, એ વાત સાચી છે. જો નમી ગઈ હાવ જતા, જો આવી રીતની પડવા માંડી.
ઓહો, અહીંયા બહુ ઢરી ગઈ જતા, આખો ગરકો પડી ગયો જાય. હવે શું થાય? પાણી પાવાની ના પાડે હવે શું કરે? જાય રહી મેથી. મેથી અસલ ઉગી ઘણે, પણ હવે આમાં એટલી રીએ તો ભલે, એમાં જો માથે ગુંદરી પડીએ ને તો એટલી કંઈ નહીં રહે. મેથી મસ્ત થઈ ગઈ. અને બીજું તો કંઈ ઉગ્યું નહીં. ગુવાર વાવ્યો તો ધાણા વાવ્યા હતા અને પાલક ને એ કંઈ નથી ઉગ્યું. જો ગુવારની તો હજી કોથરી પડી, કંઈ ઉગ્યું નથી, એટલું ઉગ્યું ને. આ તો જો નુકસાની આવી, કવડો ગરકો પડી ગયો. હવે પાછી આમાં હુજે નહીં, આમ બાયણે થઈ અંદર આવીને જોઈ તો ખબર પડે, બાકી ખબર ના પડે આમાં કેટલા ગરકા પડ્યા હે આવા, કીને ખબર. જતા બહુ ઢરી ગઈ. હમણાં હે ને માંડવીનું કામ કરતા ને ત્યાં જોવા આવવાનો ટાઈમ જ ના જડતો. જોવા આવી તો આપણે આમાં શું કરી શકીએ, આપણા હાથની તો વાત નથી. હવે પાણી નથી વારું, જો આમ આમાં ઊભા હોય તો દેખાય નહીં, એવડી થઈ ગઈ. હજી કેટલા ક્યારા બાકી જસ્મીન?
હજી હજી પાંચ ક્યારે
હમ પાંચ ક્યારા બાકી હે ને. આ બે ભાઈઓ હે ને ડિસ્કશન કરે છે કે કેટલું કીમણું જવા દેવું પાણી. નવા હવા નિશાળિયા હોવ કે હું?
ત્યાં રહ્યા ને ઓલો બાકી છે ઓલો.
હમ હજી દોઢ મહિનો નથી થયો લીલાડો વાવ્યો એને.
પાછા આવજે ગાય ગાઓ વાં પાછું બંધ કરવા મારે.
ખવડાવાય એવો કેદી થાય જયદીપ? ખવડાવાય એવો કેદી થાય મકાઈ?
હવે હમણાં પાંચ દસ.
દસ દીમાં. ઠીક, એક મહિનો ને બાર દી થયા ને. આમ તો ક્યાંય કંઈ દેખાતું નથી હવે, એટલો ગરકો પડ્યો, બીજે તો ક્યાંય પડી હોય તો અહીંથી દેખાય નહીં. જસ્મીન જાય છે મોટર. મારી મમ્મીને હાલે છે વાહિંદા. વાહિંદા હે ને કાલનો આગો થઈ ગયો કા મમ્મી? હા, કાલ આખો દી જા ભૂકો હાયરો અને હજી હવે એક ટ્રેક્ટર થાહે કે?
ભૂલાઈ જાય ભૂલાઈ જાય એમાં બે મોતી એનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને મારે હાલે છે વાહિંદાનું, જો આ બધા ઢગલા કરીને ગયા હું બે દી.
હા જોતા,
હવે મારે આની કલાકે
પણ હવારી વધારે વજન વાળા હોય, અટાણ ફોરા થઈ જાય કા વાહિંદા. અને જો એટલો ભૂકો હાયરો હે, અને હમણાં જો એક દી ઝાડવા પાયા બે આ સાઈડ અને ઓલી સાઈડ બધા ઝાડવા પાયા, અને ભૂકો એમ તો ઘણો થયો. કાલે આખો દી ભૂકો હાયરો, વાહિંદા મૂકી દીધા હતા, એક કામ ખૂટી જાય. જો હજી આમ એટલો હે, એટલો ભૂકો હે. અને હજી ગાડી ઉપર હશે કદાચ બધોય થઈને કા મમ્મી? ગાડી ઉપર તો થઈ જાય ને?
ગાડીમાં એક બે ઓગણી કરી ખવડાવી દીધો.
હા, ઓગણી ભારી તો ભરી આવ્યા તો એક ટ્રેક્ટરે ખવડાવી દીધી. મારા પપ્પાએ જો આ કામ ઉપાડ્યું છે કાંધું સાફ કરવાનું. આમાંથી કઈ ગુણી ભરાણી?
બાસકી એક ફેરી, ઓલ બે બાસકી, એક ગુણી ભરાય.
એક ગુણી ભરાણી ને હજી ઘણો ઢગલો છે જોઈ રહ્યો. એ બધું નેકરું કાંધું એમાં ડેડવા જ છે. અને અહીંયા આપણે થપ્પો મારીને ઢાંકી દીધી તાલપત્રી. આમાં બોરાય છે અને ગુણિયું છે. જો આમાં બધી માંડવી પડી છે આપણે આમનો. અને હજી બે કોથરા ઘટ્યા હતા ને બાચકીમાં રાખી, હવે બાચકી છે ને પછી જેવા કોથરા કાયમ એક કોથરો ખાલી થાય એટલે ભરતા જઈ. જો હારી આમાં બધે આમાં બધે માંડવી પડી. અને આ અમારા જોઈ લ્યો જામ સાહેબ હુતા. આને જતા હક છે ને અટાણે કેવો હિંડોરે હુતો હુતો રે હુતો રે, કઈ વાંધો નહીં, કોઈ નથી બરકતું તને હો. કેવો અહીંયા હિંડોરે ચડીને હુતો. એ પાવા નથી આવી. અને જા હહલું તા બેઠું જ હોય આખો દી. આરહુડું આરહુડું છે આરહુડું. અને આ બે જો મા દીકરો એ માંડવીનું ધ્યાન રાખે છે. આમાં ઉંદેડા ના આવે ને. કઈ ખૂટીએ મમ્મી વાહિંદા?
મારો ભગવાન જાણે આમાં મને એમ
હવે ચાર ઢગલા જ છે ખાલી, ચાર તગારા છે.
મને આજ તો સમજણ પડતી નથી આમાં.
ચાર નહીં પાંચ તગારા. અને હમણાં પાન તો જો ખરે કા.
હમ વચમાં પાણી ના ચડ્યું.
અને ઋતુ બદલી એટલે કઈ કદાચ હોય.
આમ જાણે તે પડી જોઈ
પેપડી આવી ને ચકલા ખાહે ને મજા કરી. અહીંયા જો નેકરા પાંદડા ભેગા થયા પીપરાના ઉડી ઉડીને.
ખલબલી મચી ગઈ, ખલબલી મચી ગઈ જો તો ખરા.
હે ત્યાં આ બધું કેદી વીણા હે
અને આ ઈલા ઓલા જરીક બસાડ્યો ને પાતા ખરી ઓલું દોડિયું વાળાનું એવું હોય.
પાયા હવારી. આ બધાય ફૂલ પાયા હવારી મમ્મી મેં જોઈ લ્યો. ફૂલ કેમ બાકી આવ્યો પણ કચરો એટલો થઈ ગયો અહીંયા.
એ ભગવાન,
બધું સાફ કરવું જ હવે.
એટલે હવે તો તાનો
અને જો ઓલા ફૂલમાં એવા મસ્તી, ઓલા ફૂલમાં હું ઓલા છોડવામાં એવા મસ્તીના ફૂલ લાવ્યા હતા. એ અમારા માસી ત્યાંથી બી લેવા હતા ને એ વાવ્યા ને હવે ફૂલ લઈ ગયા એમાં. એમાં જો એક આ હે ને, આમાં એવું મસ્ત કલર હતો પણ હે ને તડકાને લીધે કલર ભરી ગયો એનો. કેદુનું હે એ ફૂલ પાંચ છ દી થયા એમનું એવું ને એવું છે. હજી જો ઉમાં આવવાનું હે એવું ફૂલ. અને બી હે ને ક્યાંક મુકાઈ ગયા, જડે ને તો વળી પાછા આ ભેહાણ થઈ ગયું ભેહાણ.
પણ ખેતરમાં ખેતરમાં રહ્યા ને તો કાંઈ કે હા
અને જો આ આ કાંધું માલને કેમ નાખવું, ખાતાય નથી, ખાય તો તાલો નાખી દઈએ આપણે, પણ આવું તો ના નખાય, આ તો વીણવું જ પડીએ આમાંથી. મારી મમ્મી તો એમ કહે ચાર પાંચ ગુણી માંડવી નીકળીએ.
હું તો પાંચ ગણી લીધા.
પાંચ ગુણી, એક ગુણી ભરાઈ ગઈ મમ્મી. હાલો તો જો આપણા ભાણાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. મલકના ભાણા હતા અને જસ્મીની આવીને બીજું કામ ઉપાડી લીધું. હા બિચારાને હક નથી, વાડીથી આયા ને અહીંથી વાડી કા. હા બેગ દી હોય.
હવે ક્યાં વાડી જવા?
કાલે એમ જ હતું, બપોર વસાર પોરો નતો જડ્યો, ડૂસો હારતા તાતી.
આણંત્રી ભાર્યું છે, પણ એ હાથી ભાર્યું નાખીને તો પાંત્રીસ થાય.
હમ અને આજે મકાઈ પાવા ગયા હતા, આજે ટાઈમ ના જડ્યો. અને જયદીપ જો પાઉં પટ્ટીને એવું ખાય છે. અને અમારે જ્યાં ઓટો ખાલી કરવાનો છે, અહીંયા બધું એમને પડ્યું છે ને, હમણાં ટાઈમ નહોતો જડતો, એ ખાલી કરીને પછી આ માંડવી બધી અહીંયા જવા દેવાની છે. પછી આપણે અને મારી મમ્મીનું કામ હજી ખૂટ્યું નથી. મમ્મી હજી કેટલા છે?
મારે આજ મારે લાંબુ વાળ્યું કામ, એમ કારણ છે કે છે ને હવે અહીંયા ઓલ તો પેલામાં થઈ ગયા.
હમ અને અમારે જે આવી રીતના પાવડીથી જ બધાયને જી વાહિંદા કરે ને બધા આવી રીતના જ ભરે, કોઈને અહીંથી જ ભરવાની ટેવ જ નથી કા.
હું તો રાઈડ દઉં અહીંથી.
એક ચંપલ જરાક ખરાબ થાય પણ એ તો ધોવાઈ જાય.
ધોવાઈ જાય.
હમ પણ જતા આમ ઢગલા પડ્યા, ઓહો હો, સેટ આમ ક્યાંય સુધી. અને આજે આપણે હે ને પડદા બાંધવાનું કામકાજ ચાલુ. હાલો તો વ્લોગનો એન્ડ કરી દઈ. મારે હવે એડિટિંગ કરવાનું ટાણું થઈ ગયું, સાડા ચાર થઈ ગયા અને પછી રસોઈ કરવાનું ટાણું થઈ જાય ને એટલે એ પહેલાં વ્લોગ એડિટિંગ કરીને મૂકી દઉં. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.